Kutch samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. સરહદી લખપત તાલુકા માંગ ગોકુલ આઠમના ઉજવણીનો ખાસ રિપોર્ટ. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ખાતે આજે વહેલી સવારે ઢોલ ત્રાંસાના સૂર તેમજ જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલખીના નાજ તેમજ અબીલ ગુલાલની છોડો વચ્ચે ગામના મુખ્ય ચોક ખાતેથી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. બાદમાં અહીંના બસ સ્ટેશન પર બાંધવામાં આવેલી મટકી ફોડ ગોવાળિયાઓ દ્વારા ફોડવામાં આવી હતી. બાદમાં શોભાયાત્રા ગામના મુખ્ય તળાવે પહોંચ્યા બાદ અહીં તળાવમાં આવેલા નવા નિર્માણ જશોદા માતાનું ગોરણીઓ દ્વારા રાસ ગરબાની રમઝટ સાથે તળાવમાં જશોદા માતાનું વિસર્જન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં દયાપરના ગ્રામજનો, નાના બાળકોથી માંડીને વડીલો, યુવાનો, મહિલાઓ સહિતના લોકો જોડાયા હતા. બાદમાં શોભાયાત્રા ગામના મુખ્ય ચોકમાં પહોંચ્યા બાદ અત્રે ઉલ્લેખનીય છે કે ધંધાર્થે બહાર વસતા પાટીદાર સમાજના મોટી સંખ્યામાં પાટીદારો આ શ્રાવણી પર્વત સાતમ આઠમની ઉજવણી કરવા માટે આવ્યા હોવાથી તેમજ હવામાન ખાતાની વરસાદની આગાહી વચ્ચે પડેલા વરસાદને લઈને અહીં વરસાદ પડતા આ તહેવારની ઉજવણીમાં ચાર ચાંદ લાગી ગયા હતા. દયાપર માંગ રબારી સમાજની મહિલાઓ દ્વારા પણ વાજતે ગાજતે દયાપર ગામના મુખ્ય તળાવમાં જશોદા માતાજીની મૂર્તિનું વિસર્જન કર્યું હતું. લખપત તાલુકાના સિયોતમાં જન્માષ્ટમી પર્વના બીજા દિવસે વહેલી સવારે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાજતે ગાજતે વહેલી સવારે જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલખીના જાયનાદ સાથે શોભાયાત્રા નીકળી હતી. બાદમાં ગામના મુખ્ય ચોકમાં યુવાનો દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, તેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી હતી. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ખાતે શ્રાવણી પર્વ આઠમની ઉજવણી અહીંની સત્યનારાયણ સમાજવાડી ખાતે કરવામાં આવી હતી. ખેલૈયાઓ દ્વારા પરંપરાગત ઢોલના તાલ સાથે જૂની દેશી રમતની મોજ માણી હતી. જોકે બપોર બાદ અહીં શરૂ થયેલા વરસાદ વચ્ચે અહીંની સમાજવાડી ખાતેના પ્રાંગણમાં ડોમ બાંધ્યો હોવાથી ખેલૈયા પર કોઈ અસર જોવા મળી નહોતી. મન મૂકીને રાસની રમઝટ કેમ આવી હતી. કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ નારાયણ સરોવર ખાતે આજે જન્માષ્ટમીના પર્વને લઈને મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો દ્વારા શ્રવણી પર્વ આઠમની ઉજવણી કરવામાં આવી હતી. અહીંના ભગવાન ત્રિવિક્રમરાયજીના મંદિર ખાતે રાતે બાર કલાકે કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવશે, તો બીજી તરફ આ ઉત્સવ પૂર્વે અહીં બપોરે મેઘરાજાનું પણ આગમન થતાં લોકોમાં બેવડી ખુશીનો માહોલ ફેલાયો હતો. મોડી સાંજે ગામના મુખ્ય ચોકમાં વરસતા વરસાદ વચ્ચે ઢોલ ત્રાસાના સૂર તેમજ જય કનૈયાલાલ કી હાથી ઘોડા પાલખી, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ સાથે મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.